તો આગળ વાત કરીશું, વિદ્યાર્થીઓને નવી ટેકનિક અને નવી સ્પર્ધાઓ સાથે જોડવા માટે જિલ્લાના વિદ્યાર્થીઓને નવીનતમ અને ટેકનોલોજી સાથે જોડવાના અનેકો પ્રયાસ થઈ રહ્યા છે. આ સાથે જ જિલ્લા કક્ષાની ખેલ મહાકુંભની આ રમતોની સ્પર્ધામાં કુલ બાર ટીમોએ ઉમંગભેર ભાગ લીધો હતો. સ્પર્ધાના અંતિમ તબક્કે ફાઇનલ રાઉન્ડમાં પારડી તાલુકાની બે મજબૂત ટીમો આમને સામને આવી હતી, જેના કારણે મુકાબલો અત્યંત રોમાંચક બન્યો હતો. અને આ સાથે ફાઇનલ મેચમાં JP Pardiwala arts and commerce કોલેજની ટીમે શાનદાર પ્રદર્શન કર્યું હતું અને આ સાથે જ ટીમને શાનદાર પ્રદર્શન કરતા ત્રીસ પોઈન્ટના સ્પષ્ટ અંતરથી વિજય મેળવ્યો હતો. વિજેતા ટીમને કોલેજના શારીરિક શિક્ષણ અને પ્રાધ્યાપક જીતેન્દ્ર ટંડેલે અસરકારક કોચિંગ આપી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ મહત્વપૂર્ણ સિદ્ધિ બદલ જ્યારે the Pardi education society પ્રમુખ હેમંત દેસાઈ, કોલેજના ઇન્ચાર્જ અને સાથે જ લોકો અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.